ગુજરાતનો અમરેલી જિલ્લો મુખ્યત્વે કૃષિ આધારિત જિલ્લો હોવાથી લોકોની આજીવિકાનો આધાર પણ ખેતી જ છે. એમાં પણ જિલ્લામાં ઘણા એવા ખેડૂતો છે કે જેઓ પ્રગતિશીલ ખેડૂતોની છાપ ધરાવે છે. અમરેલી પંથકના ખેડૂતો ઓર્ગેનિક અને પ્રાકૃતિક ખેતીની સાથે બાગાયતી ખેતીમાં પણ સારી એવી આર્થિક પ્રગતિ કરી રહ્યા છે. હાલમાં જામફળની ખેતીમાં ઓછા ખર્ચમાં કેટલાક ખેડૂતો લાખોની આવક પણ મેળવી રહ્યા છે. તેમાંથી એક છે જયરામભાઈ ડોબરિયા. અમરેલી જિલ્લાના ધારી ગીરના નાના સોઢિયાળા ગામે વાડી ધરાવતા જયરામભાઈ ડોબરિયાએ પ્રાકૃતિક અને બાગાયતી ખેતીમાં કાઠું કાઢ્યું છે. છેલ્લા 28 વર્ષથી તેઓ પોતાની વાડીમાં જામફળનું વાવેતર કરી રહ્યા છે. હાલમાં 4.5 વીઘામાં જામફળની ખેતી કરી છે. આશરે 300 જેટલા જામફળના વૃક્ષો વાવ્યા છે. જયરામભાઈએ સારી જાતના જામફળના રોપાનું વાવેતર કરીને વાર્ષિક 4 થી 5 લાખ રૂપિયાનું ઉત્પાદન ઘરે બેઠા કર્યું છે. 1 કિલોના 50 રૂપિયા લેખે અત્યાર સુધીમાં તેઓ જામફળમાંથી 2 લાખ રૂપિયાની કમાણી કરી ચૂક્યા છે.
હું છેલ્લા 28-30 વર્ષથી આ જમરૂખની ખેતી કરું છું. મારી આ બીજો એક ફેરુનો બગીચો મેં જે એની ઉંમરની પ્રમાણે 25-24 વર્ષે કાઢી નાખ્યો, તો આ 4 વર્ષથી મેં ફરીથી વાવ્યો છે. રિપીટ ગયા સાલથી શરૂ થયો છે અને આ બીજું વર્ષ છે. ગઈ સાલ આ 4 વીઘામાંથી 2 લાખ આજુબાજુનું ઉત્પાદન આવ્યું હતું પહેલું. આ વર્ષે 4 લાખ કરતાં પણ વધારે ઉત્પાદન આવશે અને આ દર વર્ષે આનો વધારો થાય.
છેલ્લા 28 વર્ષથી બાગાયતી પાકોમાં જામફળની ખેતી કરતા જયરામભાઈ ડોબરિયાએ 4 વર્ષ અગાઉ કરેલા જામફળના વૃક્ષોની જગ્યાએ નવા જામફળના વૃક્ષોનું વાવેતર કર્યું છે. તેમનું કહેવું છે કે જામફળના વૃક્ષનું આયુષ્ય 24 વર્ષ હોય છે, જ્યારે નવા વૃક્ષોમાં જામફળનો મબલખ પાક આવે છે. પોતાની વાડી બહાર જ જામફળનું વેચાણ કરતા જયરામભાઈ પાસેથી લોકો હોંશે હોંશે જામફળ ખરીદવા આવે છે.
એટલે મારે દરેક ખેડૂત મિત્રોનું કહેવાનું છે કે આપ બાગાયત તરફ વળો અને બાગાયત જ આપણો ઉદ્ધાર છે ખેડૂતોનો. એટલે દરેક ખેડૂતને મારી નમ્ર વિનંતી છે કે તમે બાગાયત ઉપર ધ્યાન આપો.
જયરામભાઈને પ્રાકૃતિક અને ઓર્ગેનિક ખેતી ખૂબ ફળી છે. એમાં પણ વર્ષોથી જામફળની ખેતીએ તેમની આર્થિક સ્થિતિ અનેક ગણી સુધારી છે અને આજે તેમની ગણતરી અમરેલી પંથકના પ્રગતિશીલ ખેડૂતોમાં થાય છે. તેમનો ઉદ્દેશ્ય છે કે તેમની જેમ રાજ્યના અન્ય ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી તરફ વળે અને ઓછા ખર્ચે વધુ નફો આપતા બાગાયતી પાકોની ખેતી કરે તો તેમનું આર્થિક જીવન ધોરણ પણ બદલાઈ શકે છે.
અમરેલીથી ધ્રુવિક ગોંડલિયાનો અહેવાલ, ETV Bharat, Hyderabad.